શરૂઆત કરી. યુવાનો દેશનું ભવિષ્ય છે અને યુવાનો રમત ગમત ક્ષેત્રમાં દેશનું નામ રોશન કરે તે પ્રધાનમંત્રી સતત મહેનત કરી રહ્યા છે. યુવાનો સ્પોર્ટ્સમાં આગળ વધે તે ખેલો ઇન્ડિયા જેવી ઇવેન્ટનું આયોજન પણ કરે છે, પરંતુ પ્રધાનમંત્રીના જ ગૃહ રાજ્યમાં રાજ્યની સૌથી મોટી યુનિવર્સિટી તેમના સપનાઓને રોડી રહી છે. ગુજરાત યુનિવર્સિટીમાં કરોડોના ખર્ચે બનેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વપરાશ વગર ધૂળ ખાઈ રહ્યું છે. જુઓ યુનિવર્સિટીની ઉદાસીનતાની પરેશાન વિદ્યાર્થીઓનો આ ખાસ અહેવાલ.
પ્રધાનમંત્રીના સપનાઓને રોડતી ગુજરાત યુનિવર્સિટી, પીએમની મહેનત પર પાણી ફેરવતી ગુજરાત યુનિવર્સિટી. રમતમાં ગુજરાતના યુવાનોને આગળ લઈ જવાનો નથી રસ. કરોડોના ખર્ચે તૈયાર કરેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાઈ રહ્યું છે ધૂળ. ત્રીસ કરોડના ખર્ચે બનેલા ટેનિસ કોર્ટમાં જામી ગયા બાવા. જુઓ આ દ્રશ્યો. આ દ્રશ્યો ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશોની ઉદાસીનતાના છે. આ દ્રશ્યો ગુજરાતના યુવાનો રમતગમતમાં આગળ ન વધે તેના છે. દ્રશ્યો કરોડો રૂપિયાના વેડફાટના છે. છ વર્ષ પહેલા ત્રીસ કરોડના ખર્ચે ટેનિસ કોર્ટ તૈયાર કરાયું. કોર્ટમાં તમામ આધુનિક સુવિધાઓ બનાવવામાં આવી. મેદાનથી લઈ પ્રેક્ષકોની ગેલેરી સહિત તમામ સુવિધાઓ તૈયાર કરાઈ, પરંતુ છ વર્ષ થયા છતાં એક પણ વિદ્યાર્થી કે પછી સ્પોર્ટ્સના કોચ કે પ્રોફેસર અહીં ફરક્યા નથી. એવું નથી કે વિદ્યાર્થીઓને અહીં ટેનિસ રમવા આવવું નથી, વિદ્યાર્થીઓ તો તૈયાર છે, પરંતુ યુનિવર્સિટીએ આ ટેનિસ કોર્ટને ખંભાતી તાળું મારી રાખ્યું છે, જેના કારણે આ ટેનિસ કોર્ટ વપરાશ વગર જ ખંડેર બની જાય તો નવાઈ નહીં.
ગુજરાત યુનિવર્સિટી કે જે ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી છે, તેનું જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તે ધૂળ ખાતી સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. અગાઉના વાઇસ ચાન્સેલરે કરોડોના ખર્ચે, લગભગ ત્રીસ કરોડના ખર્ચે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવ્યું કે જ્યાં વિવિધ જે ટેનિસ કોર્ટ છે, ફૂટબોલ ગ્રાઉન્ડ છે વગેરે જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં જરૂરિયાતની જેટલી પણ માળખાકીય સુવિધાઓ હોય એ બધી સુવિધાઓ અહીં ઊભી કરી, પરંતુ આજે આ સુવિધાઓ ધૂળ ખાઈ રહી છે અને આનું કારણ બે જવાબદારીપણું છે. આપ દ્રશ્યો જુઓ કે કદાચ વર્ષોથી આ જે સેન્ટર છે એ બંધ હોય અને સાફ સફાઈ ન થઈ હોય, કોઈ વ્યક્તિ અહીં આવીને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેનો ઉપયોગ ન કરી શક્યો હોય, તે પ્રકારની સ્થિતિ અત્યારે અહીં જોવા મળી રહી છે.
તો ટેનિસ કોર્ટ જ નહીં, પરંતુ દ્રશ્યો વોલીબોલ અને બાસ્કેટબોલના મેદાનના પણ જુઓ.
કરોડોના ખર્ચે બનેલા આ મેદાન વપરાશ વગર ધૂળ ખાઈ રહ્યા છે. મેદાનની ચારે બાજુ ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. વપરાશ વગર મેદાન ઉજ્જડ વન લાગી રહ્યા છે. જે મેદાન ખેલાડીઓથી ખીલી ઉઠતું હોય છે ત્યાં હાલ ખંડેર જેવી સ્થિતિ થઈ ગઈ છે. યુનિવર્સિટીના વહીવટદારોની ઉદાસીનતાને કારણે વિદ્યાર્થીઓની ફી અને સરકારની ગ્રાન્ટ પાણીમાં મળી ગઈ છે.
આ કોઈ જંગલ એરિયા નથી, પરંતુ યુનિવર્સિટીનો સ્પોર્ટ કોમ્પ્લેક્સ જ્યાં છે ત્યાંના આ દ્રશ્યો છે. બીજી તરફ હાલ આપ જુઓ છો કે ઝાડી ઝાખડા વચ્ચે જે વોલીબોલનું ગ્રાઉન્ડ છે એ છુપાઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ. વોલીબોલનું જે સ્ટેન્ડ છે એ દેખાય છે, પરંતુ એ પણ ઝાડી ઝાખડ વચ્ચે. કઈ રીતે અહીંના જે યુવાઓ છે, અહીંના જે વિદ્યાર્થીઓ છે તેઓ આનો ઉપયોગ કરશે તે મોટો સવાલ છે. પરિસ્થિતિ માત્ર અહીં જ આવીને ઊભી નથી રહી જતી. આ જાડી ઝાખડાની તરત બાજુમાં જ ટેનિસ કોર્ટ પણ આપ જોઈ શકો છો. નવું આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનીને તૈયાર, પરંતુ ધૂળ ખાતી સ્થિતિમાં. નિશ્ચિત રૂપે માળખાકીય સુવિધા બનવા જોઈએ એ ખૂબ જરૂરી છે, પરંતુ એની સાથે સાથે એનો રખરખાવ પણ થવો જોઈએ. વિદ્યાર્થીઓ એનો ઉપયોગ કરી શકે તે પ્રકારની સ્થિતિ હોવી જોઈએ, પરંતુ એ સ્થિતિનો અહીં અભાવ જોવા મળી રહ્યો છે અને કઈ રીતે વિદ્યાર્થીઓ આગળ વધશે તે મોટા સવાલો અહીં ઊભા થઈ રહ્યા છે. શું માત્ર ધૂળ ખાવા માટે આવી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા ઊભી કરવામાં આવી તેની માત્ર જાહેરાતો પૂરતી કરવામાં આવી કે પછી વિદ્યાર્થીઓ સુધી આની સુવિધા પહોંચતી કરવામાં આવશે?
વિદ્યાર્થીઓ વગર વેરાન બની ગયેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મામલે વિદ્યાર્થીઓ પણ વિરોધ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓએ કહ્યું કે જો આને ખોલવાનું જ ન હતું તો પછી શું લેવા બનાવ્યું? શું કામ કરોડો રૂપિયા વેડફ્યા?
ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. આજુબાજુ ઝાડ ને બધું ઉગી નીકળ્યું છે અને સાવ ગંદકી છે અહીંયા આ બાજુ. તો અહીંયા હવે આવતા લાગે જ નહીં કે અહીંયા કોઈ ટેનિસ કોર્ટ પણ હશે. અહીંયા એવું લાગે કે કોઈ કૂડોદાન હશે, કૂડો પડ્યો હશે. બધા વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સમાં રુચિ હોય ને સ્પોર્ટ્સમાં આગળ વધવું હોય, અહીંયા જોવા મળે તો અહીંયા સાવ ગંદકી છે અને કોઈ કહેવાય ને કે.
અહીંયા બહુ જ વધારે કચરો છે, સફાઈની ખૂબ જ જરૂર છે અહીંયા, તો સફાઈ કરાવવી જોઈએ, સંચાલન સરખું કરવું જોઈએ. અહીંયા બહુ જ ખરાબ પરિસ્થિતિ છે, અહીંયા બહુ ખરાબ બનાવીને રાખ્યું છે, એટલે અહીંયા સ્વચ્છતા અને નિયમન સરખું કરવું જોઈએ.
ગુજરાતના યુનિવર્સિટીના પૂર્વ કુલપતિએ વિદ્યાર્થીઓ માટે ત્રીસ કરોડના ખર્ચે આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરાવડાવ્યું હતું, પરંતુ અત્યારના કુલપતિ અને સત્તાધીશોની ઉદાસીનતાને કારણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વપરાયા વગર જ ખંડેર બની જવાની સ્થિતિમાં આવી ગયું છે. હવે જોવાનું રહેશે કે યુનિવર્સિટી ક્યારે ઘોર નિંદ્રામાંથી જાગે છે અને આ ધૂળ ખાઈ રહેલા મેદાનને વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકે છે. Sapna Sharma, Zee Media, Ahmedabad.